સતનો આધાર સતાધાર, જય ગીગડા પીર. તો આપણે આપણા જીવાય સતાધાર આશ્રમેથી અત્યારે બધા નીકળી ગયા છીએ. આગળના ભાગમાં તમે જોયું હશે કે આપણે ક્યાં જઈ રહ્યા છીએ. આજે આપણે જઈ રહ્યા છીએ મોટા સતાધાર. આપણે જીવરાજ બાપુની તિથિ છે તે નિમિત્તે. તો અત્યારે પ્રફુલભાઈ, લાભભાઈ, પ્રવીણભાઈ અને હું અને સાથે જ આપણે સીતારામ બાપુ અત્યારે જઈ રહ્યા છીએ મોટા સતાધાર. તો ચાલો વિડીયોમાં આગળ બન્યા રહેજો. અને સત્તાધારના બાપુ આજથી લગભગ આપણા સીતારામ બાપુ ત્યાં આપણે પાંત્રીસ વર્ષ પહેલાં ત્યાં રહેતા અને ત્યાં આપણે બાપુ લગભગ અઠ્ઠાવીસથી ત્રીસ વર્ષ પછી આજ પહેલી વાર જઈ રહ્યા છે ત્યાંથી પરત આવીને પછી. તો ચાલો વિડીયોમાં બના રહેજો. અને હવે પહોંચી જઈશું આપણે વિસાવદર. તો આ છે વિસાવદર અને આગળ જે ગાડી જઈ રહી છે તે છે આપણે નીરુ બાપુની. તો ચાલો અમે બે ગાડી આપણે સાથે જ ગઈ હતી. ચાલો વિડીયોમાં આગળ.
ફાઇનલી અત્યારે આપણે મોટા સત્તાધાર પહોંચી ગયા છીએ અને ત્યાંથી આપણે અત્યારે મેન સમાધિ સ્થાન આપણો ગીગા બાપુનું, તો ચાલો ત્યાંના દર્શન કરાવવું અને ગાડી આપણે મૂકવા જવાની છે પાર્કિંગમાં. બાપુને તે જઈ રહ્યા છે બધા અંદર. અને ચાલો હવે જઈશું આપણે પાર્કિંગે ગાડી મૂકવા. આ છે આપણે સમાધિ સ્થાન આપણે ગીગા બાપુનું. તો ચાલો વિડીયોમાં આગળ બન્યા રહેજો. અને ત્યાર પછી આપણે બાપુ જે આપણે ઓફિસની બહાર બેઠા અને ત્યાંથી આપણે સાધુ સંતો જે આપણે આશ્રમે આવતા હોય તે બાપુને ઓળખીને ત્યારે તેમની પાસે આવ્યા છે. તો ચાલો આ છે આપણે પૂંજારી બાપુ સત્તાધારના. તો ચાલો હવે દર્શન કરાવી ગૌશાળા, અને ગૌશાળા છે આપણે વિજય બાપુ. ચાલો જ્યારે પણ સત્તાધાર આવીએ અને ત્યાર પછી આપણે ગૌશાળાએ જતા હોય ને તો ત્યારે વચ્ચે આવે છે જગદીશ ભવન, અને ત્યાંનું અત્યારે રિનોવેશન પણ ઘણું ખરું થઈ ગયું છે અને કલરકામ પણ બધું જોરદાર થયું છે. અને ચાલો હવે તમને દર્શન કરાવું આપણે ગૌશાળામાં આપણે વિજય બાપુ અને સાથે ત્યાં આપણે મહેમાનો અતિથિ દેવો ભવ એવા સાધુ સંતો પધાર્યા છે આપણા સત્તાધારના આંગણે. અને ચાલો ત્યાંની ગૌશાળાના પણ દર્શન કરાવું. જોરદાર ગૌશાળા છે અને ગાયો પણ બહુ સુંદર ગાયો છે. તો ચાલો વિડીયોમાં આગળ બનાવી રહો. જય ગીગડા પીર.
લાખ નંબર હો. ધીમે ધીમે ફેરે.
તો આ છે અહીંની ગૌશાળા, જીવાય સત્તાધાર નહીં પણ મોટા સત્તાધારની ગૌશાળા.
<laughs> આપણું જોઈએ છે તમે બોલ મોટું.
ત્યાર પછી આપણે અત્યારે આવી ગયા છીએ આપણે બિલેશ્વર મહાદેવ, જે આપણે સત્તાધારની બાજુ પાછળના ભાગમાં છે અને જ્યાં આપણે કુંડ ને એવું બધું છે. તો ચાલો હવે દર્શન કરાવું બિલેશ્વર મહાદેવ સત્તાધાર. અને આ છે મંદિર આપણે મહાદેવનું. તો ચાલો અત્યારે બાપુની બધા દર્શન કરી રહ્યા છે અને ત્યાંનો તમને આપણે બાજુમાં જંગલ વિસ્તાર.
તમને બિલેશ્વર મહાદેવના તો દર્શન કરાવ્યા અને સાથે હવે આપણે જઈ રહ્યા છીએ આપણે ભંડાર તરફ. અને અત્યારે ત્યાં પણ રિનોવેશન નવું થઈ ગયું છે અને અત્યારે આપણી સાથે છે નીરુ બાપુ આશ્રમના શિષ્ય આપણે બાપુ. અને અત્યારે આપણે જઈ રહ્યા છીએ ભંડાર તરફ. અને ચાલો તમને આપણે સત્તાધારમાં ક્યાં રસોઈ થાય છે અને ત્યાંનું રસોડું અને જૂની યાદો બાપુની તો તેને તાજા કરવી. તો ચાલો અત્યારે આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ અત્યારે છે ને ભંડાર તરફ. અને ચાલો ત્યાંની જૂની વસ્તુ આપણે જ્યારે શામજી બાપુ તે વખતની, તો આ બધી આપણે ડેગું છે જૂની તાંબાની. તો ચાલો હવે આગળ વધીએ અને આગળ હું તમને બતાવું કે ત્યાં કેટલી ટેકનોલોજી દ્વારા રસોઈ બનાવવામાં આવે છે. આપણે જ્યારે પણ ગમે એટલું માણસ પબ્લિક હોય તો સત્તાધારમાં કોઈ દી ખૂટે નહીં. તેનું આ રસોડું ભંડાર છે. તો જો આ બધી ઓટોમેટિક ચૂલું અને ગેસથી બધી ચાલે છે. અને આ બધા મોટા મોટા ટોપ આપણે એકથી તો આ ખહે નહીં એવડા એવડા ટોપ છે. તેને ઉતારવા માટે પણ આપણે અહીંયા જોયું કે ક્રેનનો ઉપયોગ કરવામાં આવે છે. તો જો આ ગુંદી ને એવું ગાંઠિયા ને એવું બધું ભરેલું છે. અને આ જે બાપુ ટોપ પાસે ઊભા છે તે આપણે શામજી બાપુ વખતનો આ ટોપ છે. જ્યારે પણ આ શામજી બાપુ વખતનો આ ટોપ છે ને એવા બે ટોપ હજી હાલની તારીખમાં આપણે સત્તાધારમાં જોવા મળે છે ને. અને આ છે રોટલી કરવાનું મશીન જે આપણા જીવાય સત્તાધારમાં પણ છે. અને આ છે ત્યાંનું મોદીખાનું. તો આ બધું જો બધું કરિયાણાની વસ્તુ બધી પડી છે. અને ત્યાંની તમને સૂલું બતાવું, ઓટોમેટિક ગેસથી ચાલતી. જો આ છે બધી સૂલું ઓટોમેટિક પણ છે. અને સાથે આપણે આપણે જૂની પરંપરા રીતે કે આપણે લાકડાથી પણ રસોઈ કરવામાં આવે છે. તો ચાલો હવે વિડીયોમાં આગળ વધીએ. અત્યારે તૈયારી થઈ ગઈ છે આપણે સાધુ સંતોને જમાડવાની. તે આપણે આ રસોડામાં બાજુમાં આપણે જમણવારનું છે. તો ત્યાં અત્યારે બાજુમાં અત્યારે બધા સાધુ સંતોને જમાડવાની બધી તૈયારી થઈ ગઈ છે. અને આ છે શ્યામ કૃપા મહંત શ્રી જીવરાજ બાપુ, ગુરુ શ્રી શ્યામજી બાપુ.
આપણે રસોઈ ઘર. અને આ છે જૂનું રસોડું કે જ્યાં આપણે જીવરાજ બાપુની રસોઈ અને શ્યામજી બાપુની રસોઈ થાય છે. અને હાલની તારીખે અત્યારે અહીંયા આપણે આરતીના જે આપણે ધૂપ ને તેની માટેનું બધું ચેતન ધૂણો આ તે બધું તે અહીંયા જ થાય છે. અને અહીંયા બાપુના ક્રિયા પ્રમાણે કે અહીંયા સાત તાવડી હતી. જે પણ લોકોને ખબર હોય તો કોમેન્ટ કરતા જજો અને જય ગીગડા પીર લખતા જજો. તો ચાલો, આ છે આપણે ભેહુંનું અને ગાયોનું જે પણ દૂધ થાય છે અને તે રાખવા માટેની રૂમ છે. અને અહીંયા આપણે અત્યારે હાલની તારીખે આપણે ભોજભાઈનું વેલાનું અત્યારે દૂધ આપણે ગીગા બાપુની સમાધિએ ચડે છે. તો ચાલો તેની ડેગુ બતાવવું આપણે છાશ ફેરવાની. તો આ છે જૂની ડેગુ આપણે સત્તાધારમાં જે શામજી બાપુ વખતની છે. અને કહેવામાં આવે છે કે આ જે ડેગુ છે ને તે શામજી બાપુ આપણે આપણે બાજુ બહારના ભાગમાં જે બિલેશ્વર મહાદેવ છે તેની પાસે આપણે કુંડમાંથી ભરીને લાવતા. દિવસમાં જે ડેગ છે તે શામજી બાપુ પોતે એક આખી ડેગ ભરીને લાવતા અને આખો દિવસ પાણી ખૂટતું નહીં, તેના પ્રમાણ છે સત્તાધારમાં. તો ચાલો હવે તૈયારી થઈ રહી છે આપણે આરતીની. તો આરતીની એક નાની એવી ઝલક બતાવું અને ત્યાર પછી આપણે રજા લેવાના છીએ સત્તાધારથી. તો ચાલો હવે વિડીયોમાં આગળ બના રહેજો અને તમને આરતી અને તેના જે
તો ચાલો, આજે બાપુએ આપને ખૂણા ખૂણાના જે જેમની જૂની યાદો છે તેની સાથે આપને અત્યારે સત્તાધારના દર્શન કરાવ્યા.
હાલો,
ચાલો, અને જૂની પરંપરા રીતે આપણે અત્યારે મહાદેવની આરતી થાય છે, તો ચાલો તે બતાવું.
જૂના સત્તાધાર બાપુ લઈને આવ્યો છો. હા, ક્યાર ના પૂછી ગયો?
અવાજ સાંભળો ખાલી.
હા, મારે થાય મોડું કાંઈ કે તને તેડી જાય.
ચાલો, હવે આપણે છે ને આરતી થઈ રહી છે સત્તાધારમાં. તો ચાલો, બાપુ આપણે બેઠા છે ઓફિસમાં અને હું અને પ્રફુલભાઈ જઈ રહ્યા છીએ હવે ત્યાં. ચાલો, ત્યાંનો પણ થોડો થોડો સીન બતાવું તમને અત્યારે આરતીનો. જય ગીગડાપીર.
તો અત્યારે આપણે નીકળી ગયા છીએ જીવાય સત્તાધાર તરફ અને અત્યારે આપણે સત્તાધારથી વિદાય લીધી છે.
આપણે ઝાપા
જય ગીગડા પીર, જય શ્યામ.